સુરત શહેરમાં જન સેવા કેન્દ્ર પર આવકના દાખલા માટે લાંબી કતારો લાગી. લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉંચકી રહ્યા છે. થેલો ભરી ડોક્યુમેન્ટ લઈ બેઠા હતા દલાલો. છ વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા છે, પણ જનસેવા કેન્દ્ર હજુ ચાલુ નથી થયું. માત્ર બેસો ટોકન આપવામાં આવે છે અને હજારોની સંખ્યામાં લોકોની છે લાઇન. તંત્રની ઢીલી કામગીરીથી લોકો નારાજ.
રાહુલ પટેલ. સવારે સાત આઠ વાગે અમે કાલે બી આવે તો ટોકન ના મળ્યું, પાછું જવું પડ્યું. પાછી કે બપોરે આવો, બપોરે બી પાછા ગયા, સર્વર ડાઉન થઈ ગયું. હવે આજે અહીંયા આ સાત આઠ વાગ્યાના આવેલા છીએ. દસ કિલોમીટર દૂરથી આવું છું, અલથાણથી હું, બરાબર. હવે આવી રીતે અમારે રોજ ધક્કા ખાવાના. એક કાઉન્ટર છે, ફોટો પાડવા માટે એક કાઉન્ટર છે. એમને મિનિમમ આટલી પબ્લિકમાં ત્રણથી ચાર કાઉન્ટર રાખવા પડે. એની જગ્યાએ એક એક કાઉન્ટરમાં શું ચાલવાનું છે?
બધી પબ્લિક.
અને આજે આટલી બધી ગરમી છે તો બી અમારે આવીને લાઈનમાં ઊભું રહેવાનું.
દીપિકા દુબે છે. હું પર્વત પાટિયા ગોડાદરાથી આવું છું. હું લગભગ સવાર ત્રણ દિવસથી આજે ધક્કા ખાઈ રહી છું. સવારે સાત વાગ્યાની આવીને લાઈનમાં ઊભી છું, તે છતાં હજી હવે ટોકન મળ્યું છે, પણ હજી તો ક્યારે વિન્ડો ખુલશે અને ક્યારે નંબર આવશે એની કોઈ ખ્યાલ નથી.
ક્યારે નંબર આવશે?
બપોરના ત્રણ બી વાગે ને ચાર બી વાગે.
રોજ આવી રીતના ધક્કા ખાવાના અમારે.
રોજ આવી રીતે ધક્કા. ત્રણ દિવસથી અમે ત્યાંથી રિક્ષા કરીને આવીએ છીએ અને રિક્ષા ભાડું આવકના દાખલા કરતા તો રિક્ષા ભાડું અમારું વધી જાય.
દિલીપ પટેલ બોલું સાહેબ. આપણે એક દુકાનદાર વ્યવસ્થા કર દુકાનદાર છીએ. દુકાન છેલ્લા બે દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું. સવારે સાત વાગે લાઈનમાં આવીએ છીએ, ક્યારેક આઠ વાગે આવીએ છીએ, ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા. આજે ટોકન મળેલું છે, પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી, જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી, જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે.
નામ પ્રકાશભાઈ રાણા. સવારે સાડા આઠ વાગ્યાનો ઊભો છું. મને તાવ છે છતાં પણ લાઇનમાં આવીને ઊભા રહેવું પડે છે. જે દસ વાગ્યાનો સમય હોવો જોઈએ તેના બદલે અગિયાર વાગે પણ હજુ કામ સ્ટાર્ટ નહીં થયું. હવે બીમાર માણસ કઈ રીતે ઊભા રહી? હવે અત્યારે વાતાવરણ ઘણું ખરાબ છે. અત્યારે મને લૂ લાગી ગઈ ને બે બેભાન થઈ ગયો તો મને કોણ લઈ જાય ઘરે?